સેન્ટ્રલ જેલ ખાતે રક્ષાબંધન પર્વ મનાયો લાગની સભ પ્રસ્તુત ભાઈ બહેનના પવિત્ર બંધનના પ્રેમ સમા રક્ષાબંધન પર્વની આજે ઉજવણી કરવામાં આવી છે ત્યારે વડોદરા મધ્યસ્થ જેલ ખાતે પણ સજા પોતાની બહેનો દ્વારા રાખડી બાંધી રક્ષાબંધન પર્વની ઉજવણી કરવામાં આવી હતી હિન્દુ ધર્મમાં ભાઈ બહેનના પવિત્ર બંધન રક્ષાબંધન પર્વની દેશભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે જેલોમાં સજા ભોગવી રહેલા કેદીઓ પણ આ તહેવારથી બાકાત રહે નહીં તે માટે પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ વડોદરા મધ્યસ્થ જેલ ખાતે કેદી ભાઈઓ બહેનો દ્વારા રાખડી બાંધી શકે તે માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું સવારે આઠથી બપોરે એક વાગ્યા સુધી કેદી ભાઈ બહેનો ભાઈને પોતાની બહેનો દ્વારા રાખડી બાંધવામાં આવી હતી ભાઈ સજા ભોગવી પરત ઘરે ફરી વડે સ્વતંત્ર નાગરિક તરીકે જીવન નિર્વાહ કરે તેવી બહેનો દ્વારા પ્રાર્થના પણ કરવામાં આવેલી જ્યારે સેન્ટ્રલ જેલ ખાતે લાગણી સબરદ્રશ્ય પણ સજા હતા અંગે વડોદરા સેન્ટ્રલ જેલના સિનિયર જેલર એમ એન રાઠવાએ જણાવ્યું હતું કે રાજ્યમાં જેલોના વડાની સૂચના અને માર્ગદર્શન મુજબ તેમજ જેલ અધિક્ષક વડોદરા મધ્યસ્થ જેલના માર્ગદર્શન હેઠળ રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે જેલમાં રહેલા બંદીઓને તેમની બહેનો સાથે રાખડી બાંધી બાંધવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું બહેનો દ્વારા રાખડી બાંધ્યા પછી તેમની આંખોમાંથી અશ્રુ વહ્યા હતા જેલમાં રહેતા બંદીઓ વાળો અને ખરેખર સ્વતંત્ર નાગરિક તરીકે રહે તેવા પ્રત્યે પ્રયત્ન જેલ પ્રશાસન દ્વારા કરવામાં આવતા હોય છે બંધીઓ વાના

તુલસી તુલસીનો છોડ આપ્યો તુલસી એક લક્ષ્મી મા સ્વરૂપ છે એ અમને આપ્યું એ ઘરે લઈ જાય છે વિષ્ણુ ભગવાન લક્ષ્મી માતાજી જલ્દી મારા ભાઈ ને ઘરે લાવી મીતા વડોદરા જેલ જેલ સૂચના અને માર્ગદર્શન માર્ગદર્શન મુજબ તેમજ અધિક્ષક મધ્ય હેઠળ આજ રોજ પવિત્ર તહેવાર નિમિત્તે જેલમાં રહેલ બંધીવાનો અને તેઓની બહેનો સાથે બહેનો પાસે રાખડી બંધાવવાનો કાર્યક્રમ નું આયોજન કરવામાં આવેલ છે અને બહેનો દ્વારા જે અત્યારે રાખડી બાંધ્યા પછીના જે એમના વિના જે વ્યવહારો છે જો ને એવું લાગે છે કે ખરેખર જેલમાં રહેલ બંધીવાનો પણ ખરેખર એક સ્વતંત્ર નાગરિકની તરીકે તરીકે રહે એના માટે પ્રયત્ન જેલ તંત્રના સફળ રહેલ છે વીર સ્વરૂપે જે અમારા ડૉક્ટર કેલ એન રાવ સાહેબ છે જેલોના વડા તેઓની સૂચના હતી કે બંધીવાનો તરફથી પણ બહેનોને જે ભેટ આપવામાં આવે છે તો વીર પસલી પછલી સ્વરૂપે આજરોજ આપણે બહેનોને ફૂલ છોડ આપીએ તો વડોદરા મધ્ય જેલ તરફથી અમે એવું તુલસીનો છોડ આપવાનું આયોજન કરેલ છે તમામ બંધીમાનો પોતાની બહેનોને વીરપસલી સ્વરૂપે તુલસીનો છોડ આપશે અને બહેનો પણ એ છોડને પોતાના ઘરે લઈ જઈ અને એનું વાવેતર કરશે અને જાળવણી કરશે જેથી પર્યાવરણનો એક અનોખો સંદેશ પણ જઈ શકે અસ્ત